નમઃ શિવાય હર હર મહાદેવ સનાતન ધર્મનો નાદ ગજવવા અનહદ નાદમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે આજના વિડિયોમાં આપણે શ્રી દુર્ગા સપ્તશતી ચંડી પાઠના ત્રીજા અધ્યાયનું શ્રવણ કરીશું બીજા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે કેવી રીતે અલગ અલગ દેવતાઓના તેજ પૂંજમાંથી શક્તિ એટલે કે દેવીનો પ્રાદુર્ભાવ થયો અને માં ભગવતી તેમનો સી અને તેમના ગણોએ મહિષાસુરની સેનાનો કેવી રીતે વધ કર્યો હવે ત્રીજા અધ્યાયમાં આપણે મહિષાસુરનો વધ વિશે સાંભળીશું શ્રી દુર્ગા સપ્તશતી પાઠને વચ્ચેથી અધૂરો ન મૂકવા માટે આપ સૌ ભક્તજનોને નમ્ર વિનંતી છે અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો અમારી અનહદનાથ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો બોલે શ્રી અંબે જય ત્રીજા અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણે ખૂબ જ શ્રદ્ધાથી આંખો બંધ કરીને માં જગદંબાનું ધ્યાન કરીશું જગદંબાના શ્રી અંગોની કાંતિ ઉદયકાળના હજારો સૂર્યો સમાન છે તેઓ લાલ રંગની રેશમી સાડી પહેરેલા છે તેમના ગળામાં મુંડમાળા શોભી રહી છે બંને સ્તનો પર લાલ ચંદનનો લેપ લગાડેલો છે તેઓ પોતાના કરકમળોમાં જપ માલિકા વિદ્યા અને અભય તથા વરદાના નામની મુદ્રાઓ ધારણ કરી રહેલા છે ત્રણ નેત્રોથી સુશોભિત વદન કમળ ઘણું જ શોભી રહ્યું છે તેમના મસ્તક પર ચંદ્રમાં અને સાથે જ રત્નમય મુગટ બાંધેલો છે અને તેઓ કમળના આસન પર વિરાજમાન છે આવા દેવીને હું ભક્તિપૂર્વક વંદન કરું છું ઋષિ કહે છે દૈત્યોની સેનાને આ રીતે નષ્ટ ભ્રષ્ટ થતી જોઈને મહાદૈત્ય સેનાપતિ ચિક્ષુર ક્રોધે ભરાઈને અંબિકા દેવી સાથે યુદ્ધ કરવા માટે આગળ વધ્યો તે અસુર રણભૂમિમાં દેવી પર એવી રીતે બાણવૃષ્ટિ કરવા લાગ્યો કે જેમ વાદળા મેરુ પર્વત પર જળધારાઓ વરસાવે છે ત્યારે દેવીએ પોતાના બાણોથી તેના બાણ સમૂહને અનાયાસ જ કાપી નાખીને તેના ઘોડાઓ અને સારથીને પણ મારી નાખ્યા એ સાથે જ તેના ધનુષ્યને તથા અત્યંત ઊંચી ધજાને પણ તત્કાળ કાપીને હેઠા નાખ્યા તનુષ્ય કપાઈ ગયા પછી દેવીએ પોતાના બાણોથી તેના અંગો વીંધી નાખ્યા તનુષ્ય રથ ઘોડા અને સારથીના નષ્ટ થઈ જવાથી તે અસુર ઢાલ અને તલવાર લઈને દેવી તરફ દોડ્યો તેણે તીક્ષ્ણ ધારવાળી તલવારથી સિંહના મસ્તક પર પ્રહાર કર્યો અને દેવીની ડાબી ભૂજા પર ભારે વેગપૂર્વક પ્રહાર કર્યો રાજન દેવીની સ્પર્શતા જ તે તલવાર તૂટી ગઈ અને પછી તો આંખો લાલ કરીને તે રાક્ષસે હાથમાં લીધું અને ભગવતી ભદ્રકાળી પર ચલાવ્યો તે શૂળ આકાશમાંથી નીચે પડતા સૂર્યમંડળની જેમ પોતાના તેજથી પ્રજ્વલિત થઈ ઉઠ્યું તે શૂળને પોતાની તરફ આવતું જોઈને દેવીએ પણ સામે શૂળનો પ્રહાર કર્યો તેનાથી તે અસુરના સૂરના સેંકડો ટુકડા થઈ ગયા સાથે જ તે મહાદૈત્ય ચિક્ષુર પણ માર્યો ગયો મહિષાસુરના સેનાપતિ તે મહાપરાક્રમી ચિક્ષુરના માર્યા ગયા પછી દેવતાઓને ત્રાસ આપનારો ચામર નામનો અસુર હાથી પર ચડીને આવ્યો તેણે દેવી પર શક્તિનો પ્રહાર કર્યો પરંતુ જગદંબાએ પોતાના હોંકારથી જ તેને ઘાયલ અને તેજહીન કરી દઈને તત્કાળ ધરતી પર ઢાળી દીધો શક્તિને તૂટી પડી ગયેલી જોઈને ચામરને ઘણો ક્રોધ આવ્યો હવે તેણે શૂળ ચલાવ્યું પરંતુ દેવીએ તેને પણ પોતાના બાણોથી કાપી નાખ્યું એ દરમિયાન જ દેવીનો સિંહ ઉછડીને હાથીના માથા પર ચડી બેઠો અને ખૂબ જોર લગાવીને તે દૈત્ય સાથે બાહુ યુદ્ધ કરવા લાગ્યો તે બંને લડતા લડતા હાથી ઉપરથી નીચે જમીન પર આવી ગયા અને અત્યંત ક્રોધે ભરાઈને એકબીજા પર ભયંકર પ્રહારો કરતા કરતા લડવા લાગ્યા ત્યારબાદ સિંહ ભારે વેગથી આકાશ તરફ ઉછળ્યો અને ત્યાંથી નીચે પડતી વખતે તેણે પોતાના પંજાઓના પ્રહારથી ચામરનું માથું ધડથી અલગ કરી દીધું આજ પ્રમાણે દૈત્ય ઉદગ્રપણ શીલાઓ વૃક્ષો વગેરેનો માર ખાઈને યુદ્ધભૂમિમાં દેવીના હાથે માર્યો ગયો તથા દૈત્ય કરાલ પણ દાંત મુક્કા અને થાપટોના પ્રહારોથી ભેગો થઈ ગયો ક્રોધે ભરાયેલા દેવીએ ગદાના પ્રહારથી દૈત્ય ઉદ્ધતના પણ ચૂરે ચૂરા કરી નાખ્યા પિંદીપાલથી પાલથી અને બાણોથી તામ્ર તથા અંધકને હણી નાખ્યા ત્રણ નેત્રોવાળા પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્ય ઉગ્રવીર્ય તથા મહાહનુ નામના દૈત્યોને મારી નાખ્યા તલવારના પ્રહારથી વિડાલના માથાને ધડથી કાપીને નીચે નાખ્યું દુર્ધર અને દુર્મુખ આ બે દૈત્યોને પણ દેવીએ પોતાના બાણોથી યમલોક મોકલી આપ્યા આ પ્રમાણે પોતાની સેનાનો સંહાર થતો જોઈને મહિષાસુરે પાડાનું એટલે કે મહિષનું રૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપવાનું શરૂ કર્યું કેટલાકને માથાથી પ્રહાર કરીને કેટલાક ઉપર ખરીઓના પ્રહાર કરીને કોઈ કોઈને પૂછડાથી મારીને કેટલાકને શિંગડાથી ચીરી નાખીને કેટલાક ગણોને વેગથી કેટલાકને સિંહ ગર્જનાથી કેટલાકને ઘુમાવીને તો કેટલાયને નિઃશ્વાસના ફૂફાડાથી ધરતી પર ઢાળી દીધા આ પ્રમાણે ગણોની સેનાને ઢાળી દઈને તે અસુર મહાદેવીના સિંહને મારી નાખવા દોડ્યો આને લીધે જગદંબાને ઘણો ક્રોધ થયો આ તરફ મહાપરાક્રમી મહિષાસુર પણ ક્રોધે ભરાઈને પોતાની ખરીઓથી જમીન ખોદવા લાગ્યો અને પોતાના શિંગડાથી ઊંચા ઊંચા પર્વતોને ઉચકીને ફેંકવા માંડ્યો અને બરાડવા લાગ્યો તે વેગપૂર્વક આટા મારી રહ્યો હતો અને તેને કારણે પૃથ્વી વિક્ષુબ્ધ થઈને ફાટવા લાગી તેના પૂછડાથી ટકરાઈને સમુદ્ર ચારે બાજુથી પૃથ્વીને ડુબાડવા લાગ્યો ફંગોળાતા શિંગડાઓના પ્રહારથી ચીરાઈ જઈને વાદળાઓના ટુકડે ટુકડા થઈ ગયા તેના શ્વાસના પ્રચંડ વાયુના વેગથી ઉડેલા સેંકડો પર્વતો આકાશમાંથી પડવા લાગ્યા આ પ્રમાણે ક્રોધે ભરાયેલા તે મહાદૈત્યને પોતાના તરફ આવતો જોઈને દેવી ચંડિકાએ તેનું વધ કરવા માટે ભયંકર ક્રોધ કર્યો તેમણે પાશ ફેંકીને તે મહાન અસુરને બાંધી દીધો તે મહાયુદ્ધમાં બંધાઈ જવાથી તેણે પાડાનું રૂપ ત્યજી દીધું અને તત્કાળ તે સિંહના રૂપમાં પ્રગટ થયો તે અવસ્થામાં તેનું માથું કાપી નાખવા જગદંબા જેવા તત્પર થયા કે તરત જ તે ખડકધારી મનુષ્યના રૂપમાં દેખાવા લાગ્યો ત્યારે દેવીએ તરત જ બાણોનો વરસાદ વરસાવીને ઢાલ અને ખડક સહિત તે મનુષ્યને પણ વિંધી નાખ્યો એટલામાં જ તે મહાન ગજરાજના રૂપમાં ફેરવાઈ ગયો તથા પોતાની સૂંઢથી દેવીના મહાન સિંહને ખેંચવા લાગ્યો અને ગરજવા લાગ્યો ખેંચતી વખતે તેની સૂંઢને દેવીએ ખડકથી કાપી નાખી ત્યારે તે મહાદૈત્ય ફરીથી પાડાનું શરીર ધારણ કરી લીધું અને પહેલાની જેમ જ ચરાચર પ્રાણીઓ પદાર્થો સહિતના ત્રણેય લોકોને સંક્ષિપ્ત કરવા લાગ્યો ત્યારે ક્રોધે ભરાયેલા જગતજનની વારંવાર ઉત્તમ મધુપાન કરતા આંખો લાલ કરીને હાસ્ય કરવા લાગ્યા આ તરફ બળ અને પરાક્રમના મદથી છકી ગયેલો તે દૈત્ય ગરજવા લાગ્યો અને પોતાના શિંગડા વડે ચંડિકા ઉપર પર્વતો ફેંકવા લાગ્યો તે સમયે દેવી તેના વડે ફેંકાયેલા પર્વતોને પોતાના બાણોના સમૂહથી ચૂરે કરી નાખતા બોલ્યા અરે મૂર્ખ જ્યાં સુધી હું મધુપાન કરી લઉં ત્યાં સુધી તું ક્ષણવાર માટે ખૂબ ગરજી લે મારા હાથે અહીં તારું મોત થઈ જતા હવે દેવતાઓ પણ ગરજવા લાગશે ઋષિ કહે છે આમ કહીને દેવી ઉછળ્યા અને તે મહાદૈત્ય પર ચડી બેઠા પછી પોતાના પગથી તેને દબાવીને તેમણે શૂળથી તેના ગળામાં ઘા કર્યો તેમના પગથી દબાયેલો હોવા છતાં પણ તે મહિષાસુર પોતાના મુખેથી બીજા રૂપમાં બહાર નીકળવા લાગ્યો પણ હજી અડધા શરીરે જ તે બહાર નીકળવા પામ્યો હતો અને ત્યાં જ દેવીએ પોતાના પ્રભાવથી તેને અટકાવી દીધો અડધો જ નીકળ્યો હોવા છતાં પણ તે મહાદૈત્ય દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો ત્યારે દેવીએ ઘણી મોટી તલવારથી તેનું મસ્તક કાપી નાખ્યું પછી તો કાર કરતી દૈત્યોની સઘળી સેના ભાગી ગઈ અને સમસ્ત દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા ત્યારે દિવ્ય મહર્ષિઓ સહિત દેવતાઓએ દુર્ગા દેવીનું સ્તવન કર્યું કંદર્વ પતિઓ ગાવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી શ્રી માર્કંડે પુરાણમાં સાવર્ણિક મનવંતર કથા અંતર્ગત દેવી મહાત્મય માનો મહિષાસુર વદ નામનો ત્રીજો અધ્યાય अहं पूर्ण श्री अम्बे मात की जय नमः पार्वती पतय हर हर महादेव ह